બેટા નરસિંહ, બોલો રાધે ગોવિંદ. બોલ બેટા, રાધે ગોવિંદ.
રા તે.
બોલો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ.
હા હા, બોલો બેટા, રાધે ગોવિંદ.
રાધે રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ.
બેટા, આ દિવ્ય અને મહાન મંત્રનો જાપ કરતો કરતો તારે ઘરે જા.
પ્રભુ, આપને પામે હું ઘેર શા માટે જાઉં?
બેટા, તારો મોટો ભાઈ તારા માટે ઘરે બહુ જ વ્યાકુળ છે.
પણ પ્રભુ, હું પાછો જઈશ તો મારી ભાભી દુખી થઈ જશે.
દુખી તો આખું જગત થઈ જશે જો તું પાછો સંસારમાં નહીં જાય તો.
એ કેવી રીતે પ્રભુ?
આ દુનિયા પાપોના ભારથી દિવસે દિવસે ભારે થતી જાય છે. અસત્ય, અધર્મ અને અંધકારમાં ડૂબેલા આ લોકો એક દિવસ આ ધરતીને પણ પોતાની સાથે અંધકારમાં ડૂબાડી દેશે. તાર રાધે ગોવિંદની ભક્તિની જ્યોત જલાવીને આ ડૂબતા સંસારને બચાવવું પડશે, લોકોનું કલ્યાણ કરવું પડશે. નરસિંહ, અમે બધા જ દેવી દેવતાઓ તારી સાથે જ છીએ.
રાધે ગોવિંદ, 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 રાધે ગોવિંદ,
ભાઈ નરસિંહ,
રાધે ગોવિંદ.
અરે આ તે કેવો ચમત્કાર! ભાઈ નરસિંહ, તને વાચા મળી?
હા ભાઈ, આ બધી ભોળાનાથની જ કૃપા છે, એની લીલા છે.
ધન્ય હો ભોળાનાથ, ધન્ય હો તમને. મારા નાના ભાઈ નરસિંહને વાચા આપી અને તમે મારું જીવન ધન્ય કરી નાખ્યું. હવે તને કોઈ મુગો કરીને મેણા નહીં મારે. ચાલ ભાઈ નરસિંહ, ચાલ. જય કુમાર, જય કુમાર. અરે જય કુમાર, જો તો ખરી.
શું છે? હું ઘરમાં જ ચડી છું, બૂમમાં શાના પાડો છો? હું કઈ બેરી નથી.
અરે સાંભળ સાંભળ, મારા ભાઈ નરસિંહને વાચા મળી ગઈ. અરે હવે એને કોઈ મૂગો નહીં કહી શકે. એને જે કઈ જોઈતું હશે એ માગી લેશે. ભગવાન ભોળાનાથે પ્રસન્ન થઈ અને એને વાચા આપી. બોલ ભાઈ નરસિંહ, બોલ.
રાધે ગોવિંદ, રાધે ગોવિંદ. હા ભાભી, આ બધું તમારા આશીર્વાદનું પરિણામ છે.
અરે નરસિંહ, મૂરખ તું બીજા કોઈને બનાવજે. ભગવાન શંકર કઈ નવરા નથી કે તને દર્શન પણ દે અને વાચા પણ આપે.
જય કુમાર.
એમાં તમને શેના આટલા બધા મરચા લાગે છે? અરે ભોળાનાથના નામે હશે કોઈ ઠગારો દુતારો કે જંતર મંતર કરનારો જે એને વાચા ફૂટે. હા, મોટા બોલ્યા, બોલતો થઈ ગયો છે.
આ શું કર્યું? સવાર સવારમાં બધું તે તોડી નાખ્યું? હા,
નહીં ભાભી, એ તો જરા ભગવાનનો દીવો કરવા તેલ લઈ આવ્યો હતો, ત્યાં પગ લાગ્યો.
પગ લાગશે, પગ લાગશે. તારો જવાબ આપે, તારો જવાબ આપે છે. હા, અરે તારે જો તારા ભગવાનને દીવો કરવો હોય ને તો તારા લોહીનો દીવો બાળીને કાઢ. અમારા ઘરનું શું કામ બાળે છે? હા, શું કામ બાળે છે? જા મર.
જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના જેલમાં કોણ જાશે? જાગને જાદવા જાગ જાગ.